આ વિડીયોમાં આવે છે. શું કરવું છે? મારી વાર્તાનું નામ છે વાઘ આવ્યો રે વાઘ આવ્યો. વાઘ તો જોયો ને તમે બધાએ? તો આજે વાર્તા જોઈએ. એક ભરવાડનો છોકરો હતો. તે રોજ જંગલમાં ઘેટા બકરા ચરાવવા જતો હતો. ઘેટા બકરા ચરતા હોય અને ભરવાડનો છોકરો એક ઝાડ નીચે બેસી જતો. ઘેટા બકરા ચર્યા કરે અને ભરવાડનો છોકરો ઝાડ નીચે બેસી રહે. એક દિવસ એ ભરવાડના છોકરાને બેઠા બેઠા એક વિચાર આવ્યો, લાવને આ આજુબાજુના ગામ લોકોની મસ્કરી કરું. એ છોકરો તો જાણે ગભરાઈ ગયો હોય તેમ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો, ધાજો રે ધાજો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો, ધાજો રે ધાજો. છોકરાની આવી બૂમ સાંભળીને ગામ લોકો તો કોઈ લાકડી લઈને આવ્યું, કોઈ ભાલો લઈને આવ્યું, કોઈ તલવાર લઈને આવ્યું, આમ બધા જ છોકરાની મદદે આવી ગયા. પણ ગામ લોકો પૂછે છે, ક્યાં છે વાઘ, દેખાતો કેમ નથી? છોકરો તો જોર જોરથી હસવા લાગ્યો, હા હા હા, વાઘ કેવી ને વાત કેવી, હું તો તમારી સાથે મજાક કરતો હતો. ગામના લોકો તો ગુસ્સે થયા અને ત્યાંથી ચાલ્યા ગયા. થોડા દિવસ પછી પાછો ભરવાનો છોકરો તો ઘેટા બકરાને લઈને આવે છે. પાછા ઘેટા બકરા તો એની મેળે ઘાસ ચડે અને ભરવાનો છોકરો તો ઝાડ નીચે બેસી જાય. પેલા કરેલું તેમ પાછું ભરવાના છોકરાને તો મસ્કરી કરવાનું મન થાય છે અને ભરવાનો છોકરો તો ગભરાયો હોય તેમ પાછો બૂમો પાડવા લાગે છે, વાઘ આવ્યો રે વાઘ આવ્યો, ધાજો રે ધાજો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો, ધાજો રે ધાજો. પણ ગામના લોકોને ખબર હતી કે આ છોકરો તો મજાક કરે છે. ગામનું કોઈ પણ માણસ એમની મદદે ગયું નહીં. વાઘ તો આવી જાય છે અને ઘેટા બકરા પર તૂટી પડે છે. વાઘ તો ઘેટા બકરાને ખાવા લાગે છે. ભરવાનો છોકરો તો આમ તેમ આમ તેમ ગભરાઈને દોડે છે, પણ વાઘ એના બધા જ ઘેટા બકરા ખાઈ જાય છે અને ભરવાનો છોકરો તો રડે છે. આંસુ સારતો ભરવાનો છોકરો તો રહી જાય છે. અને આમ ભરવાડના છોકરાને તો મસ્કરીનું બુરું ફળ મળે છે અને આંસુ સારતો રહી જાય છે. આ વાર્તા પરથી શું બોધ મળે છે આપણને? ખોટું બોલે તેની સાચી વાત કોઈ પણ માને નહીં. ચાલો જોરથી.